નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gujarat vahicleમાં. આજે આપણી ચેનલ પર આવેલા છે ત્રણ ટ્રેક્ટર, બે મેસી ટ્રેક્ટર અને એક મિની ટ્રેક્ટર, અને ત્રણેય ટ્રેક્ટર એક જ માલિકના છે. તો વાત કરીએ સર્વપ્રથમ મેસી ફર્ગ્યુસન 35ની. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. પાવરફુલ એન્જિન છે, પાવરફુલ ગેર હાઇડ્રોલિક છે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. વાત કરીએ મોડલની તો 1997નું મોડલ છે. ટ્રેક્ટર તમને ચાલુ અને રનિંગ કન્ડિશનમાં જોવા મળશે અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે 1,10,000 રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તે ઓનરનું કહેવાનું છે. હવે વાત કરીએ મેસી ફર્ગ્યુસન 1035 ડીઆઈની. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. વાત કરીએ મોડલની તો 1997નું મોડલ છે. વાત કરીએ ટાયરની તો ટાયર તમને 30થી 40% જોવા મળશે. પાવરફુલ એન્જિન છે, પાવરફુલ ગેર હાઇડ્રોલિક છે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ટ્રેક્ટર ચાલુ અને રનિંગ કન્ડિશનમાં જોવા મળશે અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે 1,35,000 રૂપિયા. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. હવે વાત કરીએ મિની ટ્રેક્ટરની. ફાર્મર કંપનીનું મિની ટ્રેક્ટર છે. વાત કરીએ મોડલની તો 2013નું મોડલ છે. ટ્રેક્ટર તમને રનિંગ કન્ડિશનમાં જોવા મળશે, એટલે કે ચાલુ કન્ડિશનમાં, અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે 1,10,000 રૂપિયા. કોઈપણ મિત્રને ત્રણેય ટ્રેક્ટર લેવાના હોય તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં ભરતભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો કોન્ટેક્ટ કરવો. વાત કરીએ ક્યાં જોવા મળશે, જિલ્લો જુનાગઢ, ગામ બિલખા. બિલખા ગામે તમને પ્રોપર જોવા મળશે. વધુ માહિતી માટે તમારે ભરતભાઈનો સંપર્ક કરવાનો રહેશે. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો નવા નવા વીડિયો જોવા માટે. અને કોઈપણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ પર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર 8200985409 ઉપર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર મૂકી આપીશું. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.